આ દ્રશ્યોને ધ્યાનથી જુઓ. દ્રશ્યોમાં TRAFFIC પોલીસને જોઈને તમે સમજી તો ગયા જ હશો કે અહીં શું ચાલી રહ્યું છે. આ TRAFFIC police છે SURAT શહેરની. સુરતના વિવેકાનંદ સર્કલ નજીક મકાઈ પુલ પર જવાના રોડ પર POLICE સાથે અન્ય માણસો જોઈ વાહન ચાલકો તો ઠીક, અમે પણ વિચારમાં મુકાઈ ગયા. POLICE તથા તેમની સાથેના આ લોકો અહીંથી પસાર થતા વાહન ચાલકોને રોકી ગેરકાયદે તેમની પાસેથી પૈસા પડાવે છે. આ જુઓ, એક એક્ટિવા ચાલક સામે TRAFFIC police પાવતી ફાડવાનું નાટક કરી રહી છે. થોડી વાતચીત બાદ POLICE રસીદનું માંડી વાળી બાજુમાં ઉભેલા TRAFFIC બ્રિગેડના જવાનને પૈસા આપવા કહે છે. જુઓ, આ બ્રિગેડ જવાન પણ કોઈ પણ પ્રકારની શરમ વિના પૈસા ખિસ્સામાં મૂકી દે છે. આ તો એક ઉદાહરણ છે, બાકી દિવસભર નીકળતા અનેક લોકો પાસેથી આ લોકો ખુલ્લેઆમ પૈસાની ઉઘરાણી કરે છે. હવે જુઓ કે એક ટેમ્પા ચાલકને TRAFFIC police કેવી ગોળ ગોળ ફેરવી રહી છે. સૌપ્રથમ ટેમ્પાને સાઈડ બતાવીને તેને રોકવામાં આવે છે. ત્યારબાદ TRAFFIC police તેની સાથે કંઈક વાતચીત કરે છે. થોડી વાતચીતને અંતે TRAFFIC જવાન ટેમ્પા ચાલકને એક રિક્ષા તરફ લઈ જાય છે. હવે સૌથી મોટો સવાલ એ કે આ TRAFFIC જવાન ટેમ્પા ચાલકને રિક્ષામાં શા માટે લઈ જાય છે? કારણ એક જ, અહીં તેની પાસેથી પણ તોડ કરવાનો છે. TRAFFIC પોલીસનું કામ છે TRAFFIC ને સુચારુ રીતે ચલાવવાનું, પરંતુ અહીં તો સ્થિતિ ઉલટ જ છે. આ લોકોને TRAFFIC મેનેજ કરવામાં કોઈ રસ નથી, રસ છે તો લોકોના ખિસ્સા કાપવામાં. ચોર તો જાણ્યા બહાર ખિસ્સા કાપે, પરંતુ આ લોકો તો ખુલ્લેઆમ લોકોના ખિસ્સા કાપી રહ્યા છે. સુરતથી પ્રવીણ ચાવડા સાથે બ્યુરો રિપોર્ટ, V T V news.